Rajkot મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પ્રી મોન્સૂન કામગીરી સંદર્ભની અંદર ખાસ કરીને ડ્રેનેજ, વોકળા સફાઈ સંલગ્ન તમામ કામગીરીઓ rajkot મહાનગરપાલિકા દ્વારા હાલમાં ચાલુ છે. ખાસ કરીને આપનો જે પ્રશ્ન છે હોર્ડિંગનો, ગત છેલ્લે જ્યારે વરસાદ અને વાવાઝોડું આવ્યું ત્યારે રેસકોર્સ રિંગ રોડ ઉપર જે એક હોર્ડિંગ પડી ગયું હતું, સમયાંતરે દરેક જે rajkot મહાનગરપાલિકા હસ્તકના જેટલા હોર્ડિંગ બોર્ડના જે જે એજન્સીને કામ આપવામાં આવ્યું, સમયાંતરે સ્ટ્રક્ચરલ ફિઝિબિલિટી રિપોર્ટ અમે લેતા જોઈએ છીએ. જ્યારે ટેન્ડરની પ્રક્રિયા થતી હોય ત્યારે પણ લેતા હોઈએ છીએ અને સમયાંતરે પણ એજન્સી પાસેથી સ્ટ્રક્ચરલ ફિઝિબિલિટી રિપોર્ટ આવતો જ હોય છે. પરંતુ જ્યારે સાયક્લોન વધુ પડતું જ્યારે સાયક્લોન આવે છે ત્યારે ક્યારેક આવી દુર્ઘટનાઓ બનતી હોય છે. સદનસીબે કોઈ પણ જાતની જાનહાની નથી થઈ. આ દુર્ઘટના પછી rajkot એડવર્ટાઇઝિંગ એજન્સીના જે એસોસિએશન છે એના મિત્રો સાથે પણ વાતચીત કરવામાં આવી છે અને અમારા જે વિભાગની જે ટીમ છે એના દ્વારા સ્ટ્રક્ચરલ ફિઝિબિલિટી રિપોર્ટ માટે પણ અમે લોકો એ લોકોને સૂચના આપીને આગળના દિવસોમાં આ પ્રકારની કોઈ પણ જાતની દુર્ઘટના ન બને એના માટે અમે લોકો આ એજન્સીઓને સૂચના પણ અમારા દ્વારા આપવામાં આવી છે. વરુણદેવનું કંઈ નક્કી નથી હોતું ભાઈ. આપનો પ્રશ્ન છે રાજકોટમાં પાણી ભરાશે, કોઈ પણ મહાનગર તમે વિશ્વના કોઈ પણ મહાનગર જોઈ લો, જ્યારે ભારેથી અતિભારે વરસાદ આવે ત્યારે પાણી સ્વાભાવિકપણે ભરાતા જ હોય છે. આપણે નથી કહી શકતા, આપણે કોઈ આ દુનિયાનો કોઈ નાગરિક એવું ન કહી શકે, કોઈ વૈજ્ઞાનિક એવું ન કહી શકે કે મારા city ની અંદર આજે વરસાદ પડી રહ્યો છે તો એક કલાક પછી 5 ઇંચ થાય કે 10 ઇંચ થશે, એવું પ્રિડિક્શન નથી માંડી શકાતું. સાયન્ટિફિકલી એવું પ્રિડિક્શન જરૂરથી માંડી શકાય છે કે આવનારા દિવસોની અંદર વરસાદ આવશે, પરંતુ કેટલો વરસાદ આવશે, ક્યાં કેટલો વરસાદ આવશે એવું કોઈ પણ જાતનું સાયન્ટિફિક રીઝન નથી હોતું. એટલે વરસાદ એક વધુ પડતો જ્યારે વરસાદ પડતો હોય છે ત્યારે સ્વાભાવિકપણે પાણી ભરાતા હોય છે. ભૌગોલિક દ્રષ્ટિએ rajkot છે એ ઊંધી રકાબી છે. એક કલાકની અંદર રાજકોટમાંથી પાણી બધું ડેમમાં વયું જતું હોય છે. નીચાણવાળા વિસ્તાર છે એમાં આ વખતે અમે લોકોએ રીસર્વે પણ કર્યો છે અને જ્યારે વરસાદ આવે છે ત્યારે નીચાણવાળા વિસ્તારની અંદર જે પ્રકારે હાલાકી લોકોને ભોગવવી પડે એ ન ભોગવવી પડે એટલે અમારી જે બાંધકામ શાખાની ટીમ છે એ અત્યારે પ્રયત્ન અમારી કરી રહી છે.